Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું
અનેક ગુણોથી ભરપૂર એવી એકદમ અલગ સ્વાદમાં તૈયાર થતી મીઠા લીમડાની ચટણી. તો મીઠો લીમડો જનરલી આપણે દાળ કે કઢીના વઘારમાં વાપરતા હોઈએ છીએ, પણ મીઠા લીમડામાં ભરપૂર માત્રામાં ફાયદાઓ રહેલા છે જે આપણા શરીર માટે ખૂબ જ ઉપયોગી છે. મીઠો લીમડો જો તમારા વાળ ખરતા હોય અથવા તો સફેદ થઈ ગયા હોય તો એ ખૂબ જ ગુણકારી છે. તો મીઠો લીમડો એમનેમ તમે ખાઓ તો એ બિલકુલ નથી ભાવતો, પણ જો તમે આ રીતની ચટણી બનાવીને ખાઓ તો એ બહુ ટેસ્ટી એવી લાગે છે અને મીઠા લીમડાના દરેક પ્રકારના ગુણ પણ તમારા શરીરમાં મળે છે. તો ચાલો થોડી અલગ અને એકદમ ટેસ્ટી ઝટપટ બની જતી, એકવાર બનાવી લાંબા સમય સુધી સ્ટોર કરી શકાય એવી મીઠા લીમડાની ચટણી બનાવવાનું શરૂ કરીએ. recipe ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. તો હવે સૌથી પહેલાં અનેક ગુણોથી ભરપૂર એવી ખૂબ જ ટેસ્ટી ઝટપટ બની જતી મીઠા લીમડાની ચટણી બનાવવા અહીંયા મેં એક જોડી મીઠો લીમડો લીધો છે. વજનમાં દોઢસો ગ્રામ જેટલો આ મીઠો લીમડો છે. તો મીઠા લીમડાને આપણે પાણીથી પહેલાં સારી રીતે ધોઈ લેવાનો અને કોરો કરી લેવાનો. પછી આ રીતે આપણે મીઠા લીમડાના પાનને અલગ કરી દઈશું. તો મીઠા લીમડામાં ભરપૂર માત્રામાં એન્ટીઓક્સિડન્ટ હોય છે અને વાળ માટે તો મીઠો લીમડો ખૂબ જ ગુણકારી છે. મીઠા લીમડામાં ભરપૂર માત્રામાં વિટામિન એ, બી, સી અને ખાસ આપણા બોડીને ખૂબ જ જરૂરી એવું વિટામિન બી ટ્વેલ્વ પણ રહેલું છે. તો મીઠો લીમડો તમે દાળ કે શાકના વઘારમાં વાપરવાની સિવાય આપણે આ રીતની જો એની ચટણી બનાવીને ખાઈએ તો દરેક પ્રકારના મીઠા લીમડાના ગુણ આપણા શરીરમાં મળે છે. તો અહીંયા તમે જુઓ, એકદમ સારી રીતે મેં મીઠા લીમડાના પાનને અલગ કરી દીધા છે. હવે આ પાનને આપણે થોડા એવા તેલમાં સાતળવાના છે. તો અહીંયા આપણે એક પેન લેશું અને એમાં એક ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી લેશું. તેલ ગરમ થાય એટલે આપણે એમાં મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું અને એને બેથી ત્રણ મિનિટ માટે સાતળી લેશું. તો મીઠા લીમડાના પાનમાં સહેજ એવો કડવાશનો ભાગ હોય છે, પણ જો તમે મીઠા લીમડાનો ઉપયોગ મીઠા લીમડાને સાતળીને કરો તો એની કડવાશ બિલકુલ દૂર થઈ જાય છે અને એમાંથી તૈયાર થયેલી રેસિપીઓ બહુ ટેસ્ટી બને છે. તો અહીંયા આપણે બહુ વધુ પડતો મીઠા લીમડાને ઓવરકુક નથી કરવાનો, બસ બેથી ત્રણ મિનિટ માટે તેલમાં સાતળી લેવાનો છે. તો તમે તેલમાં મીઠા લીમડાને આ રીતે સાતળશો ને એટલે એનો થોડો કલર પણ આ રીતે ચેન્જ થઈ જશે. તો બસ હલકો કલર ચેન્જ થાય ને એટલે આપણે આ મીઠા લીમડાના સતળાયેલા પાનને આ રીતે કાઢી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, પાનને મેં કાઢી લીધા છે. આને આપણે ઠંડા થવા દેશું. તો આપણા પાન ઠંડા થાય ને ત્યાં સુધીમાં ચટણીમાં ઉમેરવાની બીજી સામગ્રીઓને આપણે તૈયાર કરી લેશું.
તો એ જ પેનમાં ફરી આપણે એક ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું. એકલા મીઠાની લીમડાની ચટણી બનાવશો તો નહીં ભાવે, પણ હું તમને જે રીત બતાવું છું ને એ રીતે ચટણી તમે એકવાર ટ્રાય કરજો, બહુ ટેસ્ટી લાગશે અને તમે તમને ખબર પણ નહીં પડે કે આ આમાં આપણે ભરપૂર માત્રામાં મીઠો લીમડો ઉમેર્યો છે. તો અહીંયા આપણું તેલ ગરમ થયું ને એટલે મેં એમાં એક ચોથાઈ કપ જેટલા શીંગના દાણા ઉમેરી દીધા. દાણાને આપણે શેકી લેશું. તો આ રીતે થોડો થોડો દાણા ફૂટવાનો અવાજ આવે અને સરસ મજાના આપણા દાણા શેકાઈ જાય ને એટલે આપણે આમાં ચારથી પાંચ નંગ જેટલા સૂકા લાલ મરચાં ઉમેરી દઈશું. તમને એકદમ સ્પાઇસી ચટણી જોવે તો તમે લાલ મરચાંનું પ્રમાણ વધારે પણ લઈ શકો છો. સાથે મેં અહીંયા આઠથી દસ કળી જેટલું લસણ પણ ઉમેરી દીધું છે. હવે લસણની કચાશ થોડી દૂર થાય ત્યાં સુધી એને શેકી લેશું. તો લગભગ બેથી ત્રણ મિનિટ માટે આપણે એને શેકવાનું છે. તો થોડો લસણનો કલર બદલાય એટલે આપણે આમાં એક ચોથાઈ કપ જેટલા સફેદ તલ ઉમેરી દઈશું, એક ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું અને સાથે એક ચોથાઈ કપ જેટલું સૂકું નાળિયેર ઉમેરી દઈશું. તો આ બધી જ સામગ્રીઓ સાથે જ્યારે મીઠો લીમડો મળશે ને ત્યારે બહુ ટેસ્ટી એવી ચટણી બનશે. તમે બીજી બધી ચટણીઓ ભૂલી જશો અને રોજ આ જ ચટણી બનાવીને ખાશો. તો અહીંયા તમે જુઓ, બધી જ સામગ્રીઓને મેં સારી રીતે એકથી બે મિનિટ માટે શેકી લીધી છે. તો બસ આને આપણે બિલકુલ ઓવરકુક નહીં કરીએ, ગેસને બંધ કરી દઈશું અને બધા જ મિક્સરને આપણે સારી રીતે ઠંડુ થવા દેશું. તો આ ચટણી બનાવવામાં સમય ફક્ત દસ જ મિનિટનો લાગે છે અને આ ચટણીને તમે ફ્રીઝમાં મહિનાઓ સુધી સ્ટોર કરી શકો છો. તો હવે દસ પંદર મિનિટ પછી આપણા જ્યારે મીઠો લીમડો અને બાકીની જે આપણી સામગ્રી છે એ સરસ ઠંડી થઈ જાય ને એટલે એને ક્રશ કરવા માટે આપણે મિક્સર જારમાં લઈ લેશું. સાથે આપણે આમાં એક ટેબલ સ્પૂન જેટલો આમચૂર પાવડર ઉમેરીશું, જેનાથી બહુ ટેસ્ટી એવી આપણી ચટણી તૈયાર થશે. અહીંયા આપણે એક પિંચ જેટલી હિંગ ઉમેરીશું અને એક ટીસ્પૂન જેટલું અથવા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. અને હવે પલ્સ મોડ પર એટલે કે મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરી અને અધકચરી એવી ચટણી પીસી લેશું. અહીંયા ચટણીને પીસવા માટે મેં Agaroનું NutriBlender વાપર્યું છે, જે પલ્સ મોડ સાથે આવે છે, સાથે લો અને હાઈ સ્પીડ પણ આપેલી છે એમાં. તો આ રીતે આપણે પલ્સ મોડ પર એકદમ સારી રીતે ચટણીને ક્રશ કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, એકથી બે વાર મેં પલ્સ કર્યું ત્યાં આપણી ચટણી સારી રીતે ક્રશ થઈ ગઈ છે. એકદમ ફાઇન પેસ્ટ નથી કરવાની, ચટણીને આ રીતની અધકચરી રાખવાની, જેથી ખાવાની ખૂબ જ મજા આવે. અચ્છા, આ ચટણીનો તમને બીજો પણ એક ઉપયોગ બતાવું. તમે આ ચટણી સાથે આપણે જેમ આલુ પરાઠા બનાવતા હોઈએ ને એ રીતે તમે આ ચટણીને સ્ટફ કરી અને પરાઠા પણ બનાવી શકો છો. એ બહુ ટેસ્ટી એવા બને છે. તો અહીંયા તમે જુઓ, એ એકદમ સરસ મજાની આપણી ચટણી પીસાઈને તૈયાર થઈ ગઈ છે. આ ચટણી એટલી બધી ટેસ્ટી છે કે તમે આને વારંવાર બનાવશો અને આ ચટણી અનેક ગુણોથી ભરપૂર છે. તો અહીંયા તમે જોઈ શકો છો.
ચટણીને મેં એક બાઉલમાં કાઢી લીધી છે અને આ ચટણી ખાવા માટે બિલકુલ તૈયાર છે. એકવાર બનાવી અને ફ્રીઝમાં મહિનાઓ સુધી તમે આને સ્ટોર કરી શકો છો. મારા કહેવાથી એકવાર તમે આ મીઠા લીમડાની ચટણીની recipe ને જરૂર ટ્રાય કરજો. તમને આ recipe કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. recipe ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક નવી recipe સાથે, ત્યાં સુધી thanks for watching.